અમદાવાદના સરદાર ધામ ખાતે સુરક્ષિત ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં ગગજી સુતારિયાએ દીકરીઓની સુરક્ષા અંગે નિવેદન આપતા કહ્યું હતું કે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. ફરી એકવાર ગુજરાતમાં દીકરીઓની સુરક્ષા મુદ્દો ચર્ચામાં આવ્યો છે. અમદાવાદના સરદારધામ ખાતે પાટીદાર અગ્રણી ગગજી સુતારિયાએ દીકરીઓની સુરક્ષા મુદ્દે નિવેદન કર્યા છે. ગગજી સુતારિયાના મતે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે એમ પણ જણાવ્યું કે સરદારધામમાં દીકરીઓને સુરક્ષા માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ અપાશે. સરદારધામમાં દીકરીઓને તલવારની તાલીમ અપાય છે. આ ઉપરાંત ગગજી સુતારિયાએ જણાવ્યું કે દીકરીઓએ કમરમાં રિવોલ્વર રાખીને ફરવું જોઈએ. તેમણે કહ્યું કે અમે 25 વર્ષ આગળનું વિચારીએ છીએ. યહૂદીઓ પાસેથી પાટીદારોએ જ નહીં, સમગ્ર દેશે શીખવાનું છે. આપણી દીકરીઓ શોપિંગમાં જતી હોય તો બાજુમાં રિવોલ્વર લટકવી જોઈએ. સરદારધામની અંદર લાઠી દાવ તથા તલવારબાજી દીકરીઓને શીખવાડવાનું શરૂ કર્યું છે. સર્વરક્ષણ દીકરીઓનો અધિકાર છે.
જાતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે. સાહેબ, हम जो कहत है वो 25 साल की एडवांस विजन की बात कर रहे हैं. ઇઝરાયલ એવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે, શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી ડિફેન્સ, એક એક વ્યક્તિ. આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ અને અંદર હું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છીએ. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ. અહીંયા આપણી દીકરીઓને લાઠીની તાલીમ અને તલવારબાજીની તાલીમ આપવામાં આવે છે. આપ સૌની જાણકારી સ્વરક્ષણ માટે. ઇઝરાયલની જેમ સેલ્ફ ડિફેન્સ દરેક વ્યક્તિઓને તાલીમ, લશ્કરની તાલીમ આપવામાં આવે. 8 કલાક હુવાના, 8 કલાક ધંધાના, 8 કલાક વજાયામાં નાહી ધોઈને તૈયાર થઈને કસરત કરે, યોગા કરે, એમાં ડિફેન્સનું પણ ટ્રેનિંગ આપવામાં આવે સાહેબ, તો બહારના પરિબળો અને દેશની અંદરના જે અમુક પરિબળો છે એની સામે જરૂર પડે કેવી રીતે આ ભારતને રક્ષિત કરી શકાય એ માટે સરદાર ધામ આપની સાથે છે. બે નિર્ણય કરવાના હોય, દુશ્મનના ઘરમાં કરીને એના દેશમાં ઘૂસીને જે ઠોકવાના હોય એમાં અમે તમારે હાર્યા છે. કારણ કે હવે છે ને અહિંસા પરમો ધર્મ વંદન.
મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને ગુજરાતની દીકરીઓ કોઈ પોલીસમાં જાય, આર્મીમાં જાય, દેશહિતના કામોમાં આવે, સરકારી અલગ અલગ વિભાગોની અંદર ખાસ કરીને આ દીકરીઓ પોતાનું કેરિયર બનાવી શકે, રાજ્યની સેવા કરી શકે એ દિશામાં કામ કરતા હોય છે. મહિલા સશક્તિકરણ માટે એ હંમેશા પ્રયત્નશીલ હોય છે અને હું માનું છું ત્યાર સુધી જેમ તમે મને જે કહ્યું એ અગર જોઈએ તો એમનું જે ધ્યેય છે એ મહિલા સશક્તિકરણમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ દીકરીઓ બી પોતાના સશક્તિકરણ માટે આ પ્રકારના ટ્રેનિંગ લે, આ પ્રકારની જે પોતાનું કોન્ફિડન્સ છે એ ડેવલપ કરે તે માટે બોલ્યા હશે હું માનું છું. અને ખાસ કરીને ગુજરાતની સુરક્ષાની વાત કરીએ તો આજે બી દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય તરીકે ગુજરાત છે.
અને gujarat એક જ એવું રાજ્ય છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં જ માત્ર ભરાતા નથી, પરંતુ એ કોર્ટની અંદર બી લડીને રાજ્ય સરકારે દીકરીઓ પર જો કોઈ ઘટના બની હોય તો એની ઉપર સખ્ત કદમ ઉઠાવીને સખ્તમાં સખ્ત સજા અપાવવામાં gujarat સફળ થઈ છે. તમે સૌ એના સાક્ષી છો કે 100 દિવસ અંદર ગુજરાતની અનેક દીકરીઓને ન્યાય અપાવવામાં gujarat સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે.
વર્ષ 2023માં પણ ગગજી સુતરીયાએ દીકરીઓની સુરક્ષા મુદ્દે કહ્યું હતું કે દીકરીઓની સુરક્ષાનો આ મુદ્દો દર બીજા દિવસે ચર્ચામાં આવતો હોય છે, પણ એક પાટીદાર અગ્રણીએ દીકરીઓની સુરક્ષા માટેની વાત જાણે કે બે ડગલા આગળ આવીને કરી છે. સરદારધામના પ્રમુખ ગગજી સુતરીયાએ શબ્દો ચોર્યા વિના કહ્યું કે આત્મરક્ષા માટે દીકરીઓએ પોતાની પાસે રિવોલ્વર રાખવી જોઈએ. સ્વાભાવિક છે કે આ નિવેદન બાદ સવાલો પણ ઉઠે, જેની સામે ગગજી સુતરીયાએ વધુ ચર્ચાને અંત એવું કહ્યું કે તેમણે આત્મરક્ષાનો આ સંદર્ભે ઇઝરાયેલે પાસેથી અને તેની રાજધાની તેલ અવીવમાં જાતે કરેલા અનુભવના આધારે આપ્યા છે.
મોદી સમાજ પાસેથી માત્ર પાટીદાર નહીં, સમગ્ર ભારતે શીખવા જેવું છે કે આપણી દીકરીઓ શોપિંગમાં જાતી હોય તો બાજુમાં રિવોલ્વર લટકતી હોવી જોઈએ. અને સરદારધામની અંદર લાઠીદાવ અને તલવારબાજી દીકરીઓને, વીરાંગનાઓને શીખવાડવાનું શરૂ કરી દીધું છે સ્વરક્ષણ માટે. એનો અધિકાર છે સાહેબ, સ્વરક્ષણ માટે.
વર્તમાનમાં માત્ર પાટીદાર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની દીકરીઓની સુરક્ષા મુદ્દે ગગજી સુતરીયાએ ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે દીકરીઓની કમરમાં રિવોલ્વર રાખવાનું જણાવતા નિવેદન આપ્યું કે હવે દીકરીઓ કમરમાં રિવોલ્વર રાખે, જેનાથી ગમે ત્યારે તેની સુરક્ષાની સમસ્યા ઊભી થાય ત્યારે તે બહાદુરીપૂર્વક સામનો કરી શકે છે. દીકરીઓની સુરક્ષા મુદ્દે સરદારધામ સતત પ્રયત્નો કરી રહ્યું છે. આ બાબતની માહિતી આપતા તેમણે જણાવ્યું કે સરદારધામમાં દીકરીઓની તલવાર ચલાવવાની તાલીમ અપાય છે. હવે આગામી દિવસોમાં સરદારધામ ખાતે દીકરીઓને ડિફેન્સની તાલીમ પણ આપવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.